નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના 5 લાખ ઉપરાંતના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર SOGની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ એનડીપીએસ એક્ટ હેઠળ તથા અન્ય ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સયાજીગંજ પોલીસ સ્ટેશનના કુલ કિંમત રૂપિયા 5,36,800ના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને સુભાનપુરા ગોરવામાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર SOGની ટીમ. આ કામગીરી દરમિયાન હિતેશ ઉર્ફે ઇકો જયંતિભાઈ ઠાકોર નામક આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.